ચાલો તો જો સાંજ થઈ ગઈ છે ને વાગી ગયા છે છ, છ થવા આવ્યા છે, છ માં સાત જ ઓછી છે ને અમારા કીર્તનભાઈ હજી સ્કૂલેથી પેપર દઈને આવ્યા નથી, કેમ કે જો કીડિયારુના લોટ બનાવવા માટે મેં જો અહીંયા એક વાટકો રવો લીધો છે અને હવે બે વાટકા આપણે ભડકું નાખશું. તો જો રવો, ઘઉંનો લોટ અને ખાંડ અને ઘી એડ કર્યું છે. જો આપણે બધે ઝાડવે ઝાડવે મૂકતા મૂકતા આગળ નીકળી છીએ. હવે જ્યાં જેટલા અહીંયા બધે હતું મૂકવા એવું. તો જો આપણે પહોંચી ગયા છીએ, કેમ કે બારોબાર જગ્યાએ આવવું પડે, ઝાડવા જ્યાં વધારે હોય ને ત્યાં. તો જો કીડિયું છે જ તે કોક કોક હજી, કેમ કે કીડીઓ અમારા આરાધ્યાને લાડવો ખાવાનો હતો ને એટલે જો બેન ભેગા આવ્યા છે. અહીં શું કામ હતું જો ન્યાય તારું. તો જો આપણે કીડિયારું પૂરતા પૂરતા મૂકતા મૂકતા જાય છીએ અને હવે છેલ્લા બે વધ્યા છે. ચાલો તો જો સાંજ થઈ ગઈ છે ને વાગી ગયા છે છ, છ થવા આવ્યા છે, છ માં સાત જ ઓછી છે ને અમારા કીર્તનભાઈ હજી સ્કૂલેથી પેપર દઈને આવ્યા નથી, કેમ કે બે વાગ્યાનો ટાઈમ હતો એટલે હજી નથી આવ્યો. અને આપણે કાલ કીડિયાળુનું ઓલા નાળિયેર જે બનાવ્યા હતા કીડિયારું પૂરવાના, તો આજે આપણે બધે મૂકવા જવાના છે ઝાડવે ઝાડવે. તો બધે ઝાડવે ઝાડવે મૂકશું. અને કાલ બધા જો એકાવન નાળિયેર લીધા હતા તો કાલે બધા ભરીને રેડી કરી દીધા છે. અને આજે આપણે જો ભર બનાવવાના છે એટલે મૂકવા જવાના છે ને, તો પાછો કીડિયારુનો લોટ બનાવવાનો છે આપણે. તો ચાલો એ બનાવી નાખી. અને શ્રીફળ તો આપણે રેડી કરીને રાખી જ દીધા છે, કાલે જ ભરી લીધા હતા રાતે, કેમ કે જો આજે ભરવા રહી ને તો બહુ મોડું થઈ જાય, પછી હાલે નહીં, કેમ કે પછી મૂકવા જવા કે શું કરવું. અને ઝાઝા નાળિયેર લીધા છે એટલે મૂક મૂકવા જવાના પછી એક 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 મૂકી બધે એટલે ટાઈમ લાગી જાય. તો આજે હનુમાન જયંતિ છે તો ચાલો આપણે ચૈતર મહિનો છે તો કીડિયારું પૂરી દઈ. તો જો અહીંયા આપણે બનાવવાનો છે કીડિયારુનો લોટ. ચાલો આગળ પેલા હું બનાવી લઉં, પછી બતાવું તમને કે હું નાખીને બનાવું છું એ. તો તમે પણ બધાય જરૂર કરજો, કેમ કે ચૈતર મહિનો છે, પુણ્યનું કામ છે અને કીડિયાળુનું, તો બધાય કરજો અને બધે ઝાડવે ઝાડવે મૂકજો. તો ચાલો કરી લઈ પેલા. જો કીડિયાળુના લોટ બનાવવા માટે મેં જો અહીંયા એક વાટકો રવો લીધો છે અને હવે બે વાટકા આપણે ભડકું નાખશું. ઝીણો લોટ એ નખાય, તમે જે નાખો એ ઘઉંનો લોટ ઝીણો. તો આમાં બે વાટકા આપણે એ નાખશું. અને આમાં તલ અને ચોખાનો લોટ પણ નખાય, પણ અત્યારે નથી મારી આગળ હાજર. તલ, ચોખાનો લોટ અને મગની દાળનો કરકરો લોટ એ બધું મિક્સ કરીને નખાય, પણ અત્યારે હું તો જો આ બે વસ્તુ બી મિક્સ કરું છું. અને બે વાટકા ઘઉંનો લોટ લીધો છે અને એક વાટકો રવો અને એક વાટકો હવે જો ખાંડ.
શું કરો જાવું અત્યારે?
હા, હમણાં તાર પપ્પાનો ફોન આવ્યો, તૈયાર કરીને રાખ.
ક્યારે? આ નીચે નીચે જ છે, આવી જાય મમ્મી.
આવી ગયા ને? તો જો આ બધું મિક્સ કર્યું છે ને, હવે આમાં ઘી નાખશું.
તમારે તો ઓલો આવશે ને પ્રસાદ.
અને આપણે જ્યાં નાળિયેર મૂકશું ને એની માથે ફરતું વેરશું. નાળિયેર તો આપણે આ રીતનું કરીને બધું ભરી જ દીધા છે આખા, આ રીતે મિક્સ કરીને ઘી ને બધું નાખીને કાલ શ્રીફળ તો ભરી દીધા.
મમ્મી, હું તારે
પણ હવે જો આ બધે જ્યાં મૂકશું ને ત્યાં ફરતો વેરશું ને તો હું એ ખમજા હારો હાર ગડબડ ગડબડ કરીશ.
તું જા પેલા.
જા ડીશ લઈને જા. આજે હનુમાન દાદાની જે હનુમાન જયંતિ છે ને તે જો બધે બટુક ભોજન છે છોકરા. ચાલો આપણે અહીંયા જો રેડી કરી દઈએ અને પછી જઈએ. એ લે ઓલું ઢાંકણું ને બદલે ઓલું ઢાંકણું દેવાય. તો જો રવો, ઘઉંનો લોટ અને ખાંડ અને ઘી એડ કર્યું છે. જો આપણે થોડુંક ઘી થોડુંક અમથું એડ કરવાનું અને પછી આ રીતે બધો મિક્સ કરી દેવાનો. આ રીતે મિક્સ કરીને હવે આપણે જ્યાં જ્યાં શ્રીફળ મૂકશું ને નાળિયેર, એને ફરતો વેરશું એટલે તો જો આની સુગંધ આવે તો કીડીઓ આવે, નકર અંદર નાળિયેરની અંદર તો ઝટ સુગંધ ન આવે. એટલે માથે આપણે વેરતો જવાનો, એટલે એના સુગંધના લીધે છે ને કીડીઓ ત્યાં નજીક આવે. તો ચાલો આપણે આ જો રેડી બધું થઈ ગયું છે, તો હવે આને એક જબલામાં ભરી લઈ અને પછી જઈએ મૂકવા માટે. તો જો ઘરે આવી ગયા છે, તો હવે તૈયાર થઈ ગયેલા છે. તો
એકાવન નાળિયેર છે, થઈ જાય મોડું.
આ પણ હાલો, તો ચાલો નીકળી પછી બતાવું આગળ તમને. તો આપણે બધે ઝાડવે ઝાડવે મૂકતા મૂકતા આગળ નીકળીએ છીએ. હવે જ્યાં જેટલા અહીંયા બધે હતું મૂકવા એવું ત્યાં બધે અમુક જગ્યાએ તો રાખેલા હતા, ઘણા પૂરતા હોય ને. તો જો આપણે હવે અહીંયા આગળ નીકળીએ, જો જ્યાં ઝાડવા હરખા આવે ત્યાં પાછા રાખી દઈએ. તો જો આપણે પહોંચી ગયા છીએ, કેમ કે બારોબાર જગ્યાએ આવવું પડે, ઝાડવા જ્યાં વધારે હોય ને ત્યાં. તો જો આખું ભર્યું છે. તો હવે એને આપણે મોઢા પણ પેક કર્યા હતા ભરીને, કેમ કે કોથળામાં લઈને આવવું હોય નકર વેરાઈ જાય પાછું ભર્યા હોય શ્રીફળ બધાય. એટલે જો હવે અહીંયા આ ઝાડવા છે ત્યાં ઝાડવે ઝાડવે આપણે બધે મૂકશું. જેટલા ઝાડવે ઝાડવે જ્યાં સુધી ઝાડવા હશે ને ત્યાં સુધી બધે મૂકશું. હવે ખોલે જો ગાઈટ, આપણે પેલા ઓલા ખોલવું જોઈએ ને, બંધ કર્યું છે ઈ.
ચલો મિત્રો, તો જો આમાં એવું છે, કીડીને કણ ને હાથીને મણ.
હમ
ચૈત્ર મહિનો છે, આપણે ઉપર સીલ મારેલો છે લોટનું, એ ખોલ નાખી.
હા, જો આ રીતે લોટ માર્યું તો હવે ખોલ નાખવાનું, કેમ કે નકર કોથળીમાં ભરીને આવવું હોય એટલે આ બધું વેરાઈ જાય નકર. તો કાલે જો આ ભરીને રેડી કર્યા હતા, તૈયાર કર્યા હતા, એટલે આજે ખોટી થવું ન પડે. જો આમાં કીડિયું છે જ તે કોક કોક <laughs> હજી,
હમ
કેમ કે કીડીઓ લોટ ઓલી સુગંધ ઊંઘીને આવે જ તે.
ચૈત્ર ચૈત્ર મહિનો હે મિત્રો, તો જેટલું પુણ્યનું કામ થાય એટલું કરવું જોઈએ.
હમ
અને ચૈત્ર મહિનો હે તો kidiyaru તો સુખથી પૂરવું જ જોઈએ.
હા, તો જો ચાલો આપણે સ્ટાર્ટ કરી દઈએ હવે.
તો અહીંયા કીડીયું ને મકોડા બધા છે,
અહીંયા મકોડા ને કીડિયું હોય એટલે આ જો આ રીતે મૂકશું.
આપણે મૂકી દઈએ. લાવ લોટ ઠેલી ક્યાં?
આ રહ્યો, આ રહ્યો, આ રે આ રીતે મૂકી દેવાનું અને પછી એની ફરતો જો માથે લોટ વેરી દ્યો એટલે પછી એની સુગંધ જોઈને પછી કીડીને મકોડાની આવી જાય. આ રીતે જો આગળ આગળ આપણે કરતા જઈએ અને જાતા જઈએ. હાલો સામે વચ્ચે જવું છે, ત્યાં પણ પગ નથી મુકાય એમ આગળ હાલો ને સામે ત્યાં ઊભી રહેજે આરાધ્યા તું હો, લેતી આવું. તમે નથી લીધા એમાં? ચાલો આમાંથી શ્રીફળ લેતા જઈએ આપણે નાળિયેર.
હે તે નાથમાં નાથમાં હે તે
એના હાથમાં છે પણ એ ઓછા હાલા એકાદ બે દઈશે એટલે ત્યાં જેટલા મુકાય એટલા મુકાઈ દઈએ ને એમ. જો અંદર બધે મૂકવાના છે આ રીતે.
આલ્યો, આમ વહી આવો, ત્યાંથી દઉં. હાલો, અમારા આરાધ્યાને લાડવો ખાવાનો હતો ને એટલે જો બેન ભેગા આવ્યા છે. અહીં શું કામ હતું? જો ન્યાય તારું કામ પડે, મારે ખાલી પકડવા ઊભું રહેવું પડે બધે હારે, એટલે આવવું પડે. ચાર રીતે ભર્યા હતા અમે કાલ. તો જો બધે મુકાય છે, થઈ ગયું પૂરું. એટલામ જો આગળ આગળ મૂકતા જાય છે અને આગળ આગળ હાલ્યા જાય, કેમ કે ઝાડવા હોય, ખુલ્લી જગ્યા હોય ત્યાં જ મૂકવાનું હોય. બાકી આપણે સિટીમાં અંદર રહેતા હોય, હે લેતી આવું. આ આપણે અંદર સિટીમાં રહેતા હોય ને ત્યાં તો કાંઈ એટલા બધા ઝાડવા ન હોય, બારોબાર મૂકીને ઝાડવા વધારે હોય. એટલે પકડતો આરાધ્યા, એક મિનિટ. તો હજી તો ઘણા છે. જો આપણે કેમ કે પચાસ એકાવન ભર્યા હતા એટલે તો હોય જ હજી તો. તો ચાલો આગળ આગળ જેટલા બને એટલા મૂકતા જઈએ આપણે. લાવો આરાધ્યા બેન, આમ મારા હાથમાં જો બસ. તો જો આપણે કીડિયારું પૂરતા પૂરતા મૂકતા મૂકતા જઈએ છીએ અને હવે છેલ્લા બે વધ્યા છે. એકાવન નાળિયેર હતા તો બધા આપણે પૂરા કરી દીધા છે. ને જો હું વાહે હાલી જાઉં છું, મોર મોર ગાડી લઈને હાલ્યા જાય છે ને હું પાછળ પાછળ જાઉં છું. તો હવે છેલ્લા બે નાળિયેર વધ્યા છે, તો હવે અહીંયા બે ઝાડવે મૂકી દઈએ એટલે આપણું કામ પૂરું. અને પછી જો પાછા આવતા શનિવારે આવશું, જ્યાં જ્યાં આપણે મૂક્યા છે ત્યાં આવતા શનિવારે લોટ લઈને આવવાનો. એટલે પાછા બધે જ્યાં જ્યાં આપણે શ્રીફળ મૂક્યા હોય ને ત્યાં માથે પછી ભરવાના. એટલે એ હવે આવતા શનિવારનું કામ.
કઈ સાઈડમાં અહીંથી ચાલુ કર્યા હતા ને અહીં પૂરા કર્યા.
હા, અહીંથી ચાલુ કર્યા હતા અને અહીંથી જો અત્યારે પૂરા થયા છે. હવે બે જ રહ્યા છે છેલ્લા. એકાવન હતા કા?
એકાવન નાળિયેર.
હા, તો ચાલો આટલા પૂરા કરી દઈ અને પછી જઈએ ઘરે. જો આપણે કીડિયારું પૂરીને ઘરે આવી ગયા અને આજે હનુમાન જયંતિ છે એટલે જો છોકરાઓને ચિપ્સ ને સોસ અને ગુંદી ગાંઠિયા અને ચણાનું શાક.
ચાય આપો, ચાય આપો.
જો તીખી લાગી તો આજ તો હનુમાનની દેરીએ, બધે હનુમાનની દેરીએ ગુંદી ગાંઠિયા અને અમુક જગ્યા એક ભાઈની ને એક તારી, એક ભાઈની ને એક આરાધ્યાની, બેયની લઈ આવી છે ડીસુ.
બબે ડીશું લાવી હું.
તો જો ચિપ્સ ખાવા બેઠા છે તો અમુક જગ્યાએ ચિપ્સ છે ને અમુક જગ્યાએ જો ગુંદી ગાંઠિયા છે. તો છોકરાઓ ખાય છે અને આપણે જો અહીંયા રસોઈ બનાવવી છે. તો વાગી ગયા છે સાડા સાત. તો આજે જઈને આવ્યા ત્યાં મોડું થઈ ગયું, તો હવે રસોઈ બનાવી નાખી ફટાફટ. એ આઈસ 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 નો પીવાય, એક આંટું લાવ, છાશ હલાવીને લેવાય. મારા આરાધ્યા જો આઈસ લઈ લીધી. ગાંડી જ છો તું, આમ હલાઈ નાખ, મોડી જ છે. લાઈ હું હલાવી દઉં. આવું છે આરાધ્યાનું.